જય માતાજી. હું અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી, શ્રી રાજપૂત કરણી સેના, માંડવી તાલુકો. હમણાં હમણાં સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદ મધ્યે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહજી મકરાણા અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહજી સાવતસિંહ જાડેજાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ છે. એક રીતે જોવા જઈએ તો આ લોકશાહીનો ખૂન છે. એક બાજુ અમારી અસ્મિતા ઉપર ઘા કરી અને રૂપાલા ખુલ્લેઆમ ફરી રહ્યા છે, તેમને પોલીસનો પૂરતો બંદોબસ્ત મળી રહ્યો છે અને બીજી બાજુ જ્યારે અમારો સમાજ સંવિધાનિક ઢબે જ્યારે પોતાની વાત રજૂ કરવા માટે રોડ રસ્તા ઉપર આવી અને આંદોલન કરી રહ્યો છે, ત્યારે અમારા આગેવાનોની ધરપકડ થઈ રહી છે. જે બહેનોએ જોહરની ચીમકી ઉચ્ચારી છે એમને નજરકેદ કરવામાં આવ્યા છે અને આ બહેનો જ્યારે જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે એને સમજાવવા માટે મહિપાલસિંહજી અને વીરભદ્રસિંહ જઈ રહ્યા હતા, ત્યારે એમની અટકાયત કરી અને નજરકેદ કરવામાં આવ્યા છે. રાજકોટમાં આજે અમારા સમાજની વિશાળ રેલી છે, મહાસંમેલન છે, એમાં ન જઈ શકે એના માટે પણ મહિપાલસિંહજી અને વીરભદ્રસિંહની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અમે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગીએ છીએ કે અમારા રજવાડાઓએ જ્યારે 562 રજવાડાઓ એક જ અવાજમાં આપી દીધા હતા, ત્યારે તમે એક ટિકિટ કેન્સલ ન કરી શકતા હો તો આનું પરિણામ આગામી લોકસભાની ચૂંટણીમાં તમે ભોગવવા તૈયાર રહેજો. અને જ્યારે ક્ષત્રિય સમાજ જાગી જશે, ક્ષત્રિય સમાજના યુવાનો અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ જ્યારે જાગી ગઈ છે, ત્યારે હવે આ તમારું પતન નક્કી છે. જય હિન્દ, જય માતાજી.